નમસ્કાર. આજની આ વાતચીતમાં આપણે એક એવા શબ્દ પર ચર્ચા કરવાના છીએ જે આપણા સૌના જીવનમાં વણાયેલો છે, અને એ છે અપેક્ષા. ચાલો, આ વિષયમાં થોડા ઊંડા ઉતરીએ અને સમજીએ કે જીવનની મહત્વાકાંક્ષા અને મનની શાંતિ વચ્ચેનું બેલેન્સ કેવી રીતે જાળવવું. તો સૌથી પહેલો અને મોટો સવાલ એ જ છે કે આ અપેક્ષા છે શું? શું એ આપણને આગળ ધપાવતી એક તાકાત છે કે પછી આપણા બધા દુઃખોનું કારણ? સાચું કહું તો જેવો માણસ જન્મે છે એની સાથે જ અપેક્ષાઓનું એક આખું જાળું ગૂંથાવાનું શરૂ થઈ જાય છે. એ આપણા હોવાનો એક ભાગ છે, પણ એને બરાબર સમજવું બહુ જ જરૂરી છે. ચાલો, આપણા આ વિશ્લેષણના પહેલા ભાગમાં જઈએ, જ્યાં આપણે સમજીશું કે અપેક્ષા ખરેખર બે બાજુ કેવી રીતે કામ કરે છે. એકદમ સાદા શબ્દોમાં કહીએ ને તો અપેક્ષા એટલે શું? ભવિષ્યમાં કંઈક થશે જ અથવા કોઈ વ્યક્તિ આપણી સાથે આવી જ રીતે વર્તન કરશે એવી એક દૃઢ ઈચ્છા અથવા માન્યતા. બસ, ભવિષ્ય પર લગાવેલી એક આશા છે આ.
અને એટલે જ, ખબર છે, અપેક્ષાને એક બેધારી તલવાર કહેવાય છે. એક બાજુ જુઓ તો એ આપણને મોટા સપના જોવા, જીવનમાં કંઈક કરવા માટે હિંમત આપે છે, પ્રોત્સાહન આપે છે. પણ જો એ અપેક્ષાઓ પૂરી ના થઈ તો એ જ આપણને નિરાશાના ઊંડા ખાડામાં ધકેલી દે છે. આ જ તો એનો ડબલ રોલ છે.
તો પછી સવાલ એ છે કે દુઃખનું મૂળ ક્યાં છે? ચાલો, હવે એ સમજવાનો પ્રયત્ન કરીએ કે આ અપેક્ષાઓ જ કેમ ઝઘડા અને દુઃખનું કારણ બની જાય છે.
જો, અપેક્ષાઓ છે ને એ મુખ્યત્વે બે પ્રકારની હોય છે. એક છે આંતરિક અપેક્ષા, એટલે કે જે આપણે પોતાની જાત પાસેથી રાખીએ છીએ. જેમ કે હું આ પરીક્ષા તો પાસ કરીને જ રહીશ. આ આપણને ડિસિપ્લિન શીખવાડે છે. પણ ખરી ગરબડ ત્યારે થાય છે જ્યારે આપણે બાહ્ય અપેક્ષાઓ રાખીએ છીએ, એટલે કે આપણા માતા પિતા, મિત્રો કે પાર્ટનર પાસેથી. મોટાભાગના ઝઘડાનું મૂળ અહીં છુપાયેલું છે.
ખાસ કરીને સંબંધોમાં તો અપેક્ષા બહુ નાજુક વસ્તુ છે. પ્રોબ્લેમ ત્યારે શરૂ થાય છે જ્યારે આ અપેક્ષાઓ વણલખી શરતો બની જાય છે. આપણે એવું માની લઈએ છીએ કે સામેવાળી વ્યક્તિ આપણી લાગણી સમજી જ જશે, અને જ્યારે એવું નથી થતું ત્યારે સંબંધોમાં કડવાશ આવવા લાગે છે. ગાંધીજીની આ વાત કેટલી સાચી છે, નહીં?
અને આજકાલ તો એક નવો જ રોગચાળો ફેલાયો છે, સરખામણીની અપેક્ષા. સોશિયલ મીડિયા પર બીજાની પરફેક્ટ લાઈફ જોઈને આપણે પણ એવા જ જીવનની અપેક્ષા રાખવા માંડીએ છીએ.
અને આ સરખામણીના પરિણામો બહુ ગંભીર હોય છે. એનાથી મગજ પર સતત સ્ટ્રેસ રહે છે, બીજાની ઈર્ષ્યા થાય છે અને જીવનમાં કાયમ અસંતોષની લાગણી રહે છે. અને સૌથી ખરાબ વાત, આપણે એ ભૂલી જઈએ છીએ કે દરેકની લડાઈ અને દરેકની સફર અલગ હોય છે.
તો પછી આનો ઉકેલ શું? હવે આપણે આ આખી ચર્ચાના સૌથી અગત્યના પોઈન્ટ પર આવી રહ્યા છીએ.
આકાંક્ષા અને અપેક્ષા વચ્ચેનો તફાવત.
આ બંને શબ્દો વચ્ચે એક બહુ જ નાનો પણ બહુ જ મોટો ફરક છે. જો, આકાંક્ષા આપણને આકાશમાં ઉડવા માટે પાંખો આપે છે. એ આપણને સફરનું મહત્વ સમજાવે છે. જ્યારે અપેક્ષા શું કરે છે? એ આપણને એક ચોક્કસ પરિણામ સાથે બાંધી દે છે અને જો એ પરિણામ ના મળ્યું તો હાથમાં શું આવે? માત્ર નિરાશા.
અને આ જ વાત શ્રીમદ ભગવદ્ ગીતાના આ શ્લોકમાં કેટલી સરસ રીતે સમજાવી છે. એનો સીધો અર્થ એ જ છે કે આપણો અધિકાર ફક્ત કર્મ કરવા પર છે, એના ફળ પર બિલકુલ નહીં. આપણું ધ્યાન આપણા કામની ક્વોલિટી પર હોવું જોઈએ, પરિણામ શું આવશે એની ચિંતા પર નહીં. અપેક્ષાના ભારમાંથી બહાર નીકળવાનો આ જ તો રસ્તો છે.
ચાલો, તો હવે એ જોઈએ કે આ જ્ઞાનને પ્રેક્ટિકલ લાઈફમાં કેવી રીતે ઉતારવું અને જીવનમાં સંતુલન શોધવાની કળા કેવી રીતે શીખવી. તો પછી આ અપેક્ષાઓને મેનેજ કેવી રીતે કરવી? એના માટે ત્રણ સ્ટેપ્સ છે, બહુ સિમ્પલ. પહેલું, સ્વીકાર, એક્સેપ્ટન્સ. માની લો કે આ દુનિયા કે બીજા લોકો આપણી દરેક ઈચ્છા પૂરી કરવા માટે નથી. બીજું, વાસ્તવિક બનો. અપેક્ષાઓનો પહાડ માથે લઈને ફરવા કરતાં એનો બોજ થોડો ઓછો કરો, તો જોજો, નાની નાની વાતોમાં પણ ખુશી મળવા લાગશે. અને ત્રીજું અને સૌથી અગત્યનું, આપવાનો સ્વભાવ. બસ મને શું મળશે એ વિચાર છોડીને હું શું આપી શકું એના પર ફોકસ કરવાથી જ સાચી શાંતિ મળે છે.
ચાલો, હવે આપણે આ ચર્ચાના અંત તરફ આગળ વધીએ, એક મસ્ત રૂપક સાથે જે અપેક્ષાનો આખો સાર સમજાવી દેશે.
અપેક્ષા છે ને, એ જીવનમાં મીઠા જેવું કામ કરે છે. જો પ્રમાણસર હોય તો જીવનમાં સ્વાદ ઉમેરે છે, પણ જો એ વધી જાય તો આખું જીવન ખારું અને બેસ્વાદ કરી નાખે છે. મતલબ, અપેક્ષા હોવી એ પ્રોબ્લેમ નથી, પણ એના ગુલામ બની જવું એ પ્રોબ્લેમ છે.
તો આખી વાતનો નિચોડ આ બે લાઇનમાં છે. પોતાની જાત પાસેથી હંમેશા બેસ્ટ કામની અપેક્ષા રાખો, પણ બીજાઓ પાસેથી ઝીરો એક્સપેક્ટેશન. બસ, આ જ છે સંતુલનનો સાચો મંત્ર. અને આ વાત યાદ રાખવા જેવી છે. જે દિવસે આપવું એ આપણો સ્વભાવ બની જશે અને મેળવવાની અપેક્ષા મનમાંથી નીકળી જશે, સાચી શાંતિ એ જ દિવસથી શરૂ થશે.
અને છેલ્લે, બસ એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. અપેક્ષા મુક્ત જીવન જ સાચા અર્થમાં મુક્ત જીવન છે. આના પર જરૂર વિચાર કરજો.